અમારે આદિવાસી સમાજ એક ગરીબ અને પછાત સમાજ છે. દાહોદ જિલ્લાની અંદર, ગુજરાતની અંદર સૌથી ગરીબ અને પછાત જિલ્લો એ દાહોદ જિલ્લો છે. દાહોદ જિલ્લાની અંદર જે મૂળભૂત પાયાની સુવિધાઓ મળતી નથી, જેની જગ્યાએ અમને આ એરપોર્ટ પ્રોજેક્ટ અહીંયા મંજૂર કરવામાં આવ્યો છે, જેનો અમે સખત વિરોધ કરીએ છીએ. અમે આદિ અનાદિકાળથી વસતા આદિવાસીઓ છે. જો જંગલ જમીન એ અમારી મૂળભૂત જરૂરિયાતો છે. ખરેખર અહીંયા પાયાની સુવિધાઓ પૂરી પાડવામાં આવે. જેમ કે અહીંયા આજ દિન સુધી બસની કોઈ સુવિધા નથી, અમારા ગામની અંદર કોઈ સ્મશાન ઘાટ નથી, પ્રાઇમરી સ્કૂલોની અંદર કોઈ પાયાની વ્યવસ્થિત સુવિધાઓ નથી, શિક્ષકો નથી, કૂવાઓ નથી સિંચાઈ માટે, ઘણી બધી પાયાની જે સુવિધાઓ છે જે સુવિધાઓ મળતી નથી. અમારા ગામ કે આજુબાજુના વિસ્તારની અંદર કે દાહોદ જિલ્લાની અંદર એવા કોઈ મોટા ઉદ્યોગપતિઓ નથી કે અમારે આ એરપોર્ટમાં બેસીને કોઈ અન્ય રાજ્યોની અંદર ઉદ્યોગ ઉદ્યોગો કરવા માટે જાય એવું પણ નથી. ખરેખર આ જે એરપોર્ટ પ્રોજેક્ટ એ રદ થવો જોઈએ. આ અમારે આ વિસ્તારની અંદર એરપોર્ટની કોઈ જરૂર નથી. અને જે સ્માર્ટ સિટી જે મંજૂર કરવામાં આવી છે તો ખરેખર દાહોદથી અમારું જે ગામડું છે એ ગામ શારદા ગામ એ લગભગ સત્તરથી અઢાર કિલોમીટર દૂર છે. ખરેખર આમ સ્માર્ટ સિટીની દ્રષ્ટિએ જોઈએ તો ખરેખર આમ એરપોર્ટ પ્રોજેક્ટ દૂર પડે છે. ખરેખર આ જે રામપુર જે જંગલ છે ત્યાં તબદીલ કરવો જોઈએ યા તો પછી કઠલા બાજુ તબદીલ કરવો જોઈએ. ખરેખર અમે આદિવાસી સમાજને અમને અહીંયા જે બસની સુવિધા મળતી નથી તો અમે ક્યાં અહીંયા હવામાં ઉડવાની અમને કોઈ જરૂર નથી. અમે જમીન પર બરાબર છીએ અને સારા છીએ.